અમિત બાધેલ દ્વારા સિંધી સમાજના આરાધ્ય દેવ પર લાગણી દુભાઈ તે રીતની ટિપ્પણી કરવામાં આવતા અમિત બાધેલના વિરોધમાં દેવગઢ બારીયા તાલુકાના સિંધી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સિંધી સમાજના આરાધ્ય દેવ વરુણ અવતાર ભગવાન શ્રી ઝૂલેલાલ અને સિંધી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી. અમિત બાધેલની ટિપ્પણીને લઈને સિંધી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધાર્મિક લાગણી દુભાઈ તેવી ટિપ્પણી કરનાર અમિત બાધેલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે. હાય ભગવાન.
છત્તીસગઢમાં અમિત બઘેલે જે અમારા સિંધી સમાજ વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે, જેને અનુલક્ષીને અમે પીપલોદ લાડી લુહાણા સમાજ તથા બારિયા લાડી લુહાણા સમાજ સમૂહ એકત્ર થઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલ છે કે તેમના વિશે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અમિત બઘેલે અમારા સિંધી સમાજની નહીં, સમગ્ર ભારત સમાજની લાગણી દુભાવી છે, તેથી તેમની સામે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડીને કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.